નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વનું આપણી HRS education official એટલે કે imp બેચની અંદર આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાનું છે ધોરણ 9 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ. તો આખું ચેપ્ટર આપણે ખાલી 7 જ પોઈન્ટમાં કવર કરેલું છે.
ઓ સાહેબ સાહેબ સાહેબ, શું ચાલે છે?
આવો સાહેબ આવો. અત્યારે વિડિયો રેકોર્ડિંગ ચાલે છે ભાઈ, 9મા ધોરણનું પહેલું ચેપ્ટર
અચ્છા, કેનું ચાલે છે? ધોરણ, અચ્છા ધોરણ 9. ભાઈ આપણે ધોરણ 10 ની imp આવી ગઈ છે. ધોરણ 10 નું વિજ્ઞાન તો શરૂ થઈ ગયું છે, પણ હવે ધોરણ 9 ની પ્રથમ સત્રની પરીક્ષા માટે મોસ્ટ imp બેચ આપણી HRS education ની ચેનલ ઉપર લોન્ચ થઈ ગઈ છે.
આવવાની છે.
અને આ સાહેબ HRS ની આગાહી છે, પરીક્ષામાં પૂછાય પૂછાય ને પૂછાય જ. ઓકે, તો વધારે ટાઈમ નથી બગાડવો, નોટ અને પેન લઈને બેસી જાજો, કારણ કે સાહેબ જો આપણે વિડિયો જોઈએ તો ખાલી ઉપર ને ઉપર જ જાય, પણ આપણા સાઈડમાં પેજે ફેરવવાના છે, સાઈડમાં બોલ પેન રાખવાની છે. ઓકે, તમે તમારી રીતના લઈ લેજો, લાઈક શેર સબસ્ક્રાઇબ તમારી રીતના કરતા રહેજો. અત્યારે ફોકસ કરીએ ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ પર. સાહેબ કન્ટિન્યુ.
સાહેબ, તો પહેલો ટોપિક છે આપણો ખરા ખોટાનો, કે જે 1 માર્ક્સ માટે ખૂબ જ imp.
ઓકે ઓકે, પહેલા તમે મને એમ કહો કે તમે એમ કીધું કે 7 ટોપિકમાં ચેપ્ટર નંબર 1 પૂરું. ઓકે, તો 7 જ ટોપિક છે, ખાલી 7 ટોપિક વાંચવાના છે અને સર છેલ્લે ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા પણ આપવાના છે. એની બહારનું જો પૂછાય તો સાહેબ લખી નાખવાનું, તો લખી નાખવાનું. પણ HRS ની આગાહી છે ભાઈ, નો પૂછાય નો પૂછાય નો જ પૂછાય. એટલે નો એટલે આમાંથી તો પૂછાય, બહારથી નો પૂછાય. ચાલો ધ્યાન આપીને
તો જો પહેલો ટોપિક છે ખરા ખોટાનો છે, તો એની અંદર પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા. વિદ્યાર્થીઓ તમે બધા હોશિયાર છો, બધાને ખબર છે કોને કઈ સંખ્યા કહેવાય. અહીંયા મેં લખી પણ દીધું છે, બરોબર? પણ શરત એટલી છે કે લાઈનમાં યાદ રાખવાની છે ભાઈ, પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સમય, બરોબર? હવે સાહેબ આની અંદર પૂછાય કઈ રીતે, લાઈનમાં યાદ રાખવાનું.
ઉભા રે, ઉભા રે, પહેલા મારે લાઈનમાં યાદ રાખવાના છે. તો સૌથી પહેલા પ્રાકૃતિક આવે, પછી પૂર્ણ આવે, પછી પૂર્ણાંક આવે, છેલ્લે સમય આવે સાહેબ.
સમય આવે, પૂર્ણ, પૂર્ણાંક, સમય,
ઓકે, તો પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક અને સમય. જો મને આ યાદ રહી જાય તો સાહેબ મને કેટલા માર્ક્સ મળી જાય?
એક રોકડો,
ઓ ભાઈ, એક માર્ક્સ નો ડાયરેક્ટ આવી ગયો, ખાલી એટલું યાદ આવે. પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સમય.
પૂર્ણ, પૂર્ણાંક, સમય.
ચાલો જોઈએ શું પૂછાય.
તો આની અંદરથી સાહેબ આપણે એવો પ્રશ્ન પૂછે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે, તો વિધાન આવશે સાચું, સાચું આવશે.
એટલે ઉપરથી હું નીચે આવો તો સાચું આવ્યું. ઓકે, પછી
તો પછી ધારો કે તમને એમ પૂછે કે દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો વિધાન ખોટું આવશે.
અરે બાપરે, એકદમ ઈઝી થઈ ગયું આવડો. જો તમે ઉપરથી નીચે આવો તો વિધાન બધા સાચા પડશે. એટલે પ્રાકૃતિક સમય કહેવાય, પૂર્ણ સમય કહેવાય, પૂર્ણાંક સમય કહેવાય, આ બધું સાચું.
કહેવાય, સાચું આવશે.
સમયને પૂર્ણ કહેવાય તો ખોટું, સમયને પૂર્ણાંક કહેવાય, સમયને પ્રાકૃતિક કહેવાય.
ખોટું આવશે, ખોટું આવશે, ખોટું આવશે.
ઓ બાપ રે, ऊपर से नीचे आएंगे तो सब साचा पड़ेगा और नीचे से ऊपर जाएंगे तो सब अरे खोटा पड़ेगा, लेकिन हमारा मार्क्स तो अच्छा ही पड़ेगा, एक मार्क्स तो रोकड़ा मिलेगा।
સાચા પડેગા, ખોટા છે.
ચાલો ટોપિક નંબર 2.
બે ટોપિક નંબર 2 ની વાત કરીએ સાહેબ, તો √2, √3, √5 ને સંખ્યા રેખા ઉપર દર્શાવો. સાહેબ આ મોસ્ટ imp 4 માટે છે.
એટલે હું પૂછાય એમ.
પૂછાય.
અરે બાપરે, HRS ની આગાહી છે ભાઈ, આમાંથી એક સવાલ તો આવવાનો જ છે. સર, હજી મને imp પણ થોડું ઘણો.
તો સો આમાંથી આપણે વાત કરીએ તો √3 અને √5 મોસ્ટ imp છે.
ભાઈ, ધોરણ 9 ના ગણિતના વિદ્યાર્થીઓ, √3 અને √5 મોસ્ટ imp છે ભાઈ. જ્યાં ફેલ હોય ને ફેલાઈ દેજો, પરીક્ષામાં પૂછાય પૂછાય ને પૂછાય જ. ટોપિક 3.
ટોપિક નંબર 3 ની વાત કરીએ તો સર દશાંશ અભિવ્યક્તિ ત્રણ પ્રકારની આવે છે. પહેલી આવે છે શાંત, બીજી આવે છે અનંત આવૃત અને ત્રીજી આવે છે અનંત અનાવૃત. તો હવે બાળકોને એવો પ્રશ્ન થાય કે આ બધી કરવાની નહીં, એક જ દશાંશ અભિવ્યક્તિ કરવાની છે ભાઈ. કઈ? તો કે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ.
કેમ એટલું બધું imp છે?
અરે બહુ મોસ્ટ imp.
ઓકે, તો ભાઈ મારે દશાંશ અભિવ્યક્તિમાં અનંત આવૃત કરી દેવાની છે. એ સર, અનંત આવૃત એટલે એવું કે એમાં કઈ પુનરાવર્તિત થાય એવું કઈ સર સમજાવો ને એકવાર ખાલી.
હા, એવું કંઈક આવે. તો જો સર ધારો કે 0.3 નો બાર, હવે બાર જે સંખ્યા ઉપર હોય એ સંખ્યા રિપીટ થતી હશે 3 3 3 અનંત સુધી જાય
હા, અચ્છા, એટલે 0.3333333. અચ્છા, સમજાઈ ગયું. તો આ મને કદાચ એવી રીતના પૂછે કે p ના છેદમાં q સ્વરૂપે દર્શાવો. ઓકે ભાઈ, કેટલા માર્ક્સનું છે સાહેબ?
દર્શાવો, બરોબર? તો આને p ના છેદમાં q સ્વરૂપે 3 માર્ક્સમાં છે
ચાલો ભાઈ, 3 માર્ક્સ નો રોકડો સવાલ આવી ગયો છે. દશાંશ અભિવ્યક્તિમાંથી p ના છેદમાં q સ્વરૂપે એક દાખલો તમારી પેપરની અંદર હશે હશે હશે.
આવશે.
ટાઢા પડવાનું કારણ એટલું છે કારણ કે આ HRS ની આગાહીનો બીજો લેક્ચર છે. હજી તો અમે ગરમા ગરમ થવાના છે, કારણ કે જે ગીત છે ગરમા ગરમ શીરો, પણ હવે ગરમા ગરમ imp આવશે.
હા, imp આવશે. હા,
એટલે અત્યારે જ કહું છું ભાઈ, ચેનલ ને જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. અને હા, મોટો વિડિયો લેજો, હમણાં 7 જ મિનિટમાં પતી જાય. ચાલો આગળ જોઈએ આપણે.
તો સર ચોથો ટોપિક આવે છે અસમય સંખ્યા. તો અસમય સંખ્યાને બાળકો મેં ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરી છે. પહેલી આવે છે વર્ગમૂળ વાળી, બીજી આવે છે પાઈના ગુણાંક વાળી, ત્રીજી આવે છે અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. જે સંખ્યા દર્શાવે એને અસમય સંખ્યા કહેવાય.
એટલે મને એમ કહો સાહેબ કે આ ચોથો ટોપિક છે અસમય સંખ્યા, એમાંથી કદાચ એક માર્ક્સ નો પૂછાતો હશે. સર હું પૂછાય ખબર આમાંથી કે નીચેનામાંથી કઈ અસમય સંખ્યા છે?
પૂછાય પૂછાય છે
ઓકે, એક માર્ક્સ નો રોકડો સવાલ છે કે નીચેનામાંથી કઈ અસમય સંખ્યા છે. આપણને ખબર કેમ પડે કઈ સંખ્યા છે? ખાલી ત્રણ જ સરે કીધી આપણને. પહેલી તો એક વર્ગમૂળ વાળી હોય કે જેનું વર્ગમૂળ ન નીકળે એને શું કહેવાય? અસમય કહેવાય.
અસમય સંખ્યા,
પછી પાઈના ગુણાંક વાળીને અસમય કહેવાય. અને અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ દર્શાવતી સંખ્યા એટલે જો આવડ્યા અનંત અનાવૃત આવડ્યા એ બધી કઈ કહેવાય? અસમય સંખ્યા.
સમય સંખ્યા કે જે રિપીટ થતી હશે નહીં.
તો ચાલો એક માર્ક્સ તો આમાંથી બી આવી ગયો. ચાલો આગળ.
હવે પાંચમાની વાત કરીએ આપણે સાહેબ નિત્ય સમની, બરોબર?
પણ ઉભા રહ્યો, 5 અને 6, છઠ્ઠામાં તમે સ્ટાર માર્યો છે, મને પેલા ઈ કયો ઈ શું છે?
બરોબર, હા હા, વાંધો નહીં સાહેબ. તો પેલા એ સમજી લઈએ છેદનું સમયીકરણ નામનો ટોપિક છે છઠ્ઠા નંબરનો, બરોબર?
અચ્છા,
તો હવે વિદ્યાર્થીઓને પ્રશ્ન થાય કે છેદનું સમીકરણ એટલે થાય, બરોબર?
મને ઈ થાય છે કે આ છેદનું સમીકરણ એટલે શું થાય? છેદ એટલે તો નીચે હોય, પણ સમીકરણ એટલે શું થાય?
હા, તો જો સાહેબ, તો છેદનું સમીકરણ એટલે કે છેદને સમય સંખ્યામાં ફેરવવાની પ્રક્રિયાને છેદનું સમીકરણ કહેવાય ભાઈ, બરોબર?
સર હું કીધું તમે છેદને સમયીકરણમાં ખાલી છેદ હોય છેદ, એને તમે સમય સંખ્યા બનાવી દો એટલે એનું કહેવાય છેદનું.
સમય સંખ્યામાં ફેરવવાનું, છેદનું સમીકરણ. અંશ હારે સાહેબ કાંઈ લેવા દેવા નથી, લેવા દેવા જ નહીં.
કેટલા માર્ક્સમાં? ઓ બાપરે, આન્સર લેવા દેવા જ નથી. કેટલા માર્ક્સમાં પૂછાય?
આ પૂછાશે 2 થી 3 માર્ક્સમાં પૂછાય.
પૂછાશે જ પાકું ને? જોવાનું જોવાનું.
એક દાખલો પાકો છે.
અરે ભાઈ પાકું છે ભાઈ, HRS ની આગાહી છે. છેદના સમીકરણમાંથી એક દાખલો હશે હશે ને હશે. અને કયા દાખલા વાંચવા, કયા ઉદાહરણ વાંચવા ને એ બી હમણાં કહીએ જ છીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા રહેજો.
ત્યારબાદ સાહેબ પાંચમો ટોપિક આવે છે નિત્યસમ. નિત્યસમ આ લોકોની બુકની અંદર 5 આપેલા છે, બરોબર? એમાંથી એક નિત્યસમ મેં કરેલું છે a root a plus root b into root a minus root b. હવે આની અંદર સાહેબ બે કૌંસ દેખાય છે, બરોબર?
હા, બે છે
હવે આ પેલું પદ છે, આ પેલું પદ છે બીજા કૌંસનું, આ બીજું પદ છે, આ બીજું પદ છે બીજા કૌંસનું, બરોબર? તો બંનેની અંદર પેલું પદ સરખું, બીજું પદ સરખું, પણ નિશાની અલગ અલગ.
અલગ અલગ.
ત્યારે શું કરવાનું છે? તો કે પહેલા પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ.
અચ્છા,
હવે આની અંદર વર્ગ વર્ગમૂળ કેન્સલ થઈ જાય તો a minus b જવાબ આવશે,
એટલે આ બે ઉડી ગયો, આ બે ઉડી ગયો, વધ્યું a અને b અને વચ્ચે માઇનસ a minus b.
minus
ચાલો, એક નિત્યસમ મારો પૂરો થઈ ગયો છે. મને આવડી ગયો છે કે root a plus root b into root a minus root b is equal to થાય a minus b.
a minus b.
ચાલો ભાઈ, આવા કેટલા છે તમારી ચોપડીમાં?
બીજા હજી 4 આપ્યા છે.
ઓકે, તો તમારો ટોટલ 5 જ યાદ રાખવાના છે, એમાંથી એક દાખલો તો ભાઈ આવવાનો જ છે. હવે ખાલી છેલ્લો ટોપિક બાકી છે. પણ સરે જો બે એરાની વચ્ચે કંઈક આવું કર્યું છે, આનો મતલબ એમ છે કે HRS ની આગાહી છે. જો પાંચમો અને સાતમો માંથી એકેય ટોપિક ન પૂછાણો ને, એકેય દાખલો ન પૂછાણો ને, આ વિડીયોને તમારે જેવી ગાળો દેવીને આપી દેજો. 100%ની ખાતરી છે ભાઈ, HRS ની આગાહી છે. આ કોઈ અહીંયાથી ફાંકા નથી આપતા, અહીંયાથી એનાલિસિસ નીકળે છે, વાયાની 4-4 5-5 કલાકની મહેનત નીકળે છે. ઓકે, તો ટોપિક 5 અને 7 પૂછાવાનો જ છે. તો ચાલો સાતમો ટોપિક શું છે જોઈ લઈએ.
તો સાહેબ સાતમો ટોપિક છે ઘાતાંકના નિયમો. ઘાતાંકના નિયમો બુકની અંદર સાહેબ 4 આપેલા છે, બરોબર? એમાંનો એક નિયમ મેં અહીંયા સમજાવેલો છે. એનો મતલબ કે બે આધાર સરખા હોય, બેયની ઘાત અલગ અલગ હોય અને વચ્ચે નિશાની ગુણાકારની હોય ત્યારે આધાર જે છે એ કોમન એકવાર લખવાનો છે અને બેયના ઘાતનો સરવાળો કરવાનો છે.
અચ્છા સર, તમે થોડા કરી એ લોકોને જોઈ શકે. અને અહીંયાથી તમે કહી દો કે જો આધાર બેના કેવા છે?
હા,
સરખા.
સરખા
આધાર સરખા છે અને ઘાત અલગ અલગ છે, તો ઘાત નો કરી દેવાનો. અરે ભાઈ, ઘાતાંકનો નિયમ અહીંયા પણ પૂરો થઈ જાય છે.
સરવાળો.
આનો મતલબ કે ચેપ્ટર નંબર 1 ના 7 ટોપિક આ એક જ વિડીયોમાં પૂરા થાય છે. અને હવે તમને ઉદાહરણ સ્વાધ્યાયના મોસ્ટ ટાઈમ દાખલા સર આપે છે. અત્યારે જ ચોપડી લઈ લો, પેન્સિલ લઈ લો અને ટીક કરવા માંડો. આ ઉદાહરણ સ્વાધ્યાયના દાખલા એવા છે કે સૌથી પહેલા તમારે એને કરવાના છે, એ થઈ જાય પછી જ આગળ વધવાનું છે. અને આની બહારનું તો પૂછવાના ચાન્સ જ નથી, એટલે સૌથી પહેલા તો આ જ કરવાનું છે. ચાલો ટીક કરતા જાઓ.
ચાલો સ્વાધ્યાય 1.1 ઉપર આવીએ તો એની અંદર પ્રશ્ન નંબર 3 અને 4, બરોબર? ત્યારબાદ ઉદાહરણ નંબર 4 કરવાનો છે. ત્યારબાદ સ્વાધ્યાય 1.2 ની અંદર આપણે આવીએ તો પ્રશ્ન નંબર 3, ત્યારબાદ ઉદાહરણ નંબર 5 અને 7મું, ત્યારબાદ સ્વાધ્યાય 1.3 ની અંદર પ્રશ્ન નંબર 3 નો દાખલા નંબર 3, ત્યારબાદ એ જ સ્વાધ્યાયની અંદર એટલે કે સ્વાધ્યાય 1.3 ની અંદર પ્રશ્ન નંબર 9 આખે આખો કરી નાખવાનો છે, બરોબર? ત્યારબાદ ઉદાહરણ નંબર 17 છેદના સમયીકરણ વાળો દાખલો છે, બરોબર? ત્યારબાદ સ્વાધ્યાય 1.4 ની અંદર પ્રશ્ન નંબર 5 નો દાખલા નંબર 3, ત્યારબાદ સ્વાધ્યાય 1.5 ની અંદર પ્રશ્ન નંબર 1 નો દાખલા નંબર 3 અને એ જ સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર 3 નો દાખલા નંબર 1 અને 3. તો આ બધા જ દાખલા જે છે એ બધા જ વિદ્યાર્થી મિત્રોએ પહેલા ગણવાના છે. આ રીતના દાખલા તમારી એક્ઝામમાં પૂછી શકાય અને આ દાખલાઓ થઈ જાય ત્યારબાદ આને લગતા બીજા ઘણા બધા દાખલાઓ તમારી ટેક્સ્ટ બુકમાં આપેલા છે, તો એની પણ બધાએ
પણ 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 સાહેબ, મારે ખાલી એટલું જાણવું છે કે મારે પ્રથમ પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ લાવવા છે.
લાવવા
તમારો આ વિડીયો જોયો, મારા માર્ક્સ આવશે?
આવશે 100%.
ભાઈ, 7 ટોપિક અહીંયા કીધા છે ને કયા મોસ્ટ ટાઈમ છે, અહીંયા આગળ સ્ટાર માર્યા છે, શું પૂછવાનું છે એ બી કીધું છે, કેટલા માર્ક્સમાં પૂછાય એ પણ કીધું છે. તો હવે not pen તમારી પાસે છે, ચોપડી તમારી પાસે છે જ, તમારી સ્કૂલની નોટ તમારી પાસે છે જ. તમે જ્યાંથી બી હોય, અમને કોઈની સાથે વાંધો નથી, તમે ગમે તેને ફોલો કરતા હોય, ગમે તે ટ્યુશનમાં જતા હોય, પણ અમારું કામ ફક્ત ને ફક્ત એટલું છે કે ધોરણ 9 અને 10 ના વિદ્યાર્થીઓને જે આવડો ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ ક્યારેક ક્યારેક એ લોકોને કંટાળો આવી જાય છે, ક્યારેક શું કરવું ખબર નથી પડતી, તો એ સમયે અમારે હવે એને શું આપવો છે સાહેબ? સાથ આપવો છે, એને imp આપવી છે, અમારી આગાહી આપવી છે.
આઈએમ
અને આજે ધોરણ 9 નું ચેપ્ટર નંબર 1 ગણિતનું સંખ્યા પદ્ધતિ અહીંયા પૂરું કરીએ છીએ. આવતીકાલે ચેપ્ટર નંબર 2 આવવાનું છે સાહેબ, બહુપદી.
બહુપદી.
ઓકે, તો કાલે પાછા મળીશું. પણ તમારે એક કામ કરવાનું છે ભાઈ, લાઈક કરી દેજો, શેર, સબસ્ક્રાઇબ તમારી રીતના કરતા રહેજો. હવે મળીશું આવતીકાલે સાંજે 5 વાગે. ત્યાં સુધી ચેનલ સાથે જોડાઈ રહેજો અને વાંચતા રહેજો. જય હિન્દ,
જય ભારત.